તમે ક્યારના વાટે ઉભા, મારું ધ્યાન હતું, ઉપર બી આવો, આવો આવો. એ ક્યારના સકળ વકળ થતા હતા, હમણે કોદો મારું વચ્ચે આવી જાવ, તમને એમ ન થાય.
વિસાવદરમાં ચૂંટાયા છે, એ દરમિયાન આપે વિકાસના જે કાર્યો કર્યા એ આપે જનતા સમક્ષ છે. અને
કઈ રહી નથી ગયું ને, વાહે ગોહો ન કાઢતા, પછી નો કહેતા હાલ્યો માઇક હજુ આ ઉપર વહી આવો. માઇકમાં તમે આખું ટોળું આવ્યા લાગો છો, બધા આવી આવો. એટલે આ તો 8-10 આવ્યા છે, બધા ઉપર વહી આવો. નહીં નહીં, ઉપર આવો, હેઠે જ પ્રશ્ન નહીં. અમારે ભાજપ જેવી સિસ્ટમ નથી આવી, માન સન્માન સાથે આવો. ભાજપમાં હોત તો બોચી પકડીને પોલીસે ખૂણામાં લઈ જઈને ગોનર નાખ્યા હોત. આવી આવો, આખું ટોળું ઉપર વહી આવો, જેટલા આવ્યા છે બધા વહી આવો. આ 10-15 આવ્યા લાગે છે, વહી આવો, વહી આવો. ના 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 ના, બધા વહી આવો, મારા હામ છે, ઉપર વહી આવો. ના ના, મારા હામ છે. એ ક્યાર ના આયા મારી હામું આમ આમ જોતા તો મને ખબર તો હતી કે લોચા વાળું છે, પણ કાંઈ વાંધો નહીં. પહેલા તો તમારું સ્વાગત છે. સાંભળો, હવે જવાબ દઈ દઉં. ઉપર વહી આવો, હેઠેથી નહીં, ઉપર વહી આવો. મારા બેટા ઉપર વહી આવો. હવે તમારું ટીવીમાં આવી ગયું છે, વાયરલ થઈ જાય. હવે તમારું કામ પતી ગયું, બધું થઈ જાય વાયરલ, વાંધો નહીં, થઈ જાય વાયરલ. પણ તમને ક્યાં ના પાડી ભાઈ, આમનું વાયરલ કરી દેજો જરાક, એટલે ટિકિટો બિકિટો ભાજપમાં તાલુકા જિલ્લાની મળી જાય.
એક બાજુ રાજકીય ગતિવિધિઓ તેજ બની છે અને બીજી બાજુ પ્રજા છે તે નેતાઓના આ રાજકીય દાવપેચ જોઈને કંટાળી છે. આ બધાની વચ્ચે ગાંધીધામ ખાતે આમ આદમી પાર્ટીના નેતા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ત્યાં સભામાં પહોંચેલા લોકોએ સવાલ કર્યો કે તમે વિસાવદરમાં કેટલો સમય ગાળો છો? જી હા, ફરી એકવાર એક ટોળું છે તે આમ આદમી પાર્ટીની ગાંધીધામની સભામાં પહોંચ્યું. સભા હતી આમ આદમી પાર્ટીના ટ્રેન્ડિંગ સ્ટાર ગોપાલ ઇટાલિયાની અને આ ટોળું પહોંચ્યું તો પહેલા તો સ્ટેજથી દૂર હતું, બાદમાં આ ટોળામાંથી કેટલાક લોકો સ્ટેજ નજીક આવ્યા અને તેમાંથી લોકોએ સવાલ કર્યા કે તમે ધારાસભ્ય બન્યા બાદ વિસાવદરમાં કેટલો સમય ગાળો છો? તમે વિસાવદરના વિકાસ માટે શું કામ કર્યા? હવે આવા કહેણ પૂછાતા જ વાતાવરણ થોડું તંગ બન્યું. પછી હસ્તક્ષેપ બાદ પણ ગોપાલ ઈટાલિયા પાછા ન પડ્યા. તેણે તો પોતાના આગવા અંદાજમાં જ સરકારને આડે હાથ લીધી અને હુંકાર કર્યો કે આ ગુંડા રાજમાં 2027માં આમ આદમી પાર્ટી જ લોકો માટે તારણહાર બનશે. સાંભળો આ ટોળા અને ગોપાલ ઈટાલિયા વચ્ચેનો આ સંવાદ.
એ હું પત્રી સાંભળી હાલ્યો. તમે ક્યારના વાટે ઉભા, મારું ધ્યાન હતું, ઉપર બી આવો, આવો આવો. એ ક્યારના સકળ વકળ થતા હતા, હમણે કોદો મારું વચ્ચે આવી જાવ, તમને એમ ન થાય. નાના પ્રશ્ન કરો, થાય એટલા કરો. મંત્રી બનાવ્યા છે એને કરશો ને પાછા.
આપણે મંત્રીને કર્યા છે કે આપ વિસાવદરમાં ચૂંટાયા છે, એ દરમિયાન આપે વિકાસના જે કાર્યો કર્યા એ આપે જનતા સમક્ષ છે. અને બીજો પ્રશ્ન એ કે ચૂંટાયા બાદ આપ વિસાવદરમાં કેટલા દિવસ રોકાણ કર્યું છે એ અમે જનતાને જણાવશું.
હું આપણું નામ છે સાંભળો, આખું નામ, આપણું ગામનું નામ બધાને કહો તો સાંભળ્યા કોણ પૂછીને વહી ગયું.
જય બહાદુરસિંહ જાડેજા. મારું નામ બહાદુરસિંહ જાડેજા, ગામ નખત્રાણા, તાલુકો નખત્રાણા.
એ અહીંયા પ્રશ્ન પૂછવા જ આવ્યા હતા સ્પેશિયલ એમ? હાલ હાલ જવાબ આપજો છે ને. સારું સારું, કાંઈ વાંધો નહીં. ના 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 ના, કાંઈ બહુ સારું. બીજું કઈ રહી નથી ગયું ને? વાહે ગોહો ન કાઢતા, પછી નો કહેતા હાલ્યો મેં. હવે એ ક્યાર ના આયા મારી હામું આમ આમ જોતા તો મને ખબર તો હતી કે ક્યાંક લોચા વાળું છે, પણ કાંઈ વાંધો નહીં. પહેલા તો તમારું સ્વાગત છે. સાંભળો, હવે જવાબ દઈ દઉં. સાંભળો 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 કે તમારી જેવા જાગૃત માણસો જો ભાજપને 25 વર્ષ સુધી સવાલ પૂછી લીધા હોત ને તો અમારે રાજકારણમાં આવવાનું જ નહોતું. એટલે આલ્યો, આ ઉપર વહી આવો માઇકમાં. તમે આખું ટોળું આવ્યા લાગો છો, બધા આવી આવો. એટલે આ તો 8-10 આવ્યા છે, બધા ઉપર વહી આવો. નહીં નહીં, ઉપર આવો, હેઠે જ પ્રશ્ન નહીં. અમારે ભાજપ જેવી સિસ્ટમ નથી. માન સન્માન સાથે આવો. ભાજપમાં આવો તો ગોચી પકડીને પોલીસે ખૂણામાં લઈ જઈને કોર્નર નાખ્યા હોત. આવી આવો, આખું ટોળું ઉપર વહી આવો. જેટલા આવ્યા છે બધા વહી આવો. આ 10-15 આવ્યા લાગે છે, વહી આવો, વહી આવો. ના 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 ના, બધા વહી આવો. મારા હામ છે, ઉપર વહી આવો. ના ના, મારા હામ છે. એટલે બધો જવાબ દેવા, આખું ટોળું ઉપર વહી આવો.
શાંતિ શાંતિ શાંતિ. સાહેબ, સાહેબ આપ આવ્યા એ બદલ ખૂબ આભાર. તમે જે વાત કરી કે ભાજપ, અમે ઘણી વાર બધાને પૂછ્યા છે અને બધાને ખબર હશે, અમારા ધારાસભ્ય જે ધારાસભ્ય છે અમારા પોતાના છે, એને પણ પ્રશ્ન કર્યા છે, નથી કર્યા એમ નહીં, પણ અમારો હક છે, અમે જાગૃત નાગરિક છીએ, અમારો હક છે. એમાં તમને સાહેબ
મારો હક છે એટલે તમને માઇક આપો, પ્રશ્ન ઉપર આવો.
એમ નહીં સાહેબ, તમે હમણાં કીધું કે પોલીસ આવે તો અમે કઈ ગુંડા નથી કે પોલીસ ઉપાડીને લઈ જાય, અને એને મૂકવો હોય તો મૂકીએ દે, કોઈને તાકાત નથી. અમે તમે બેઠા છો, અમે પ્રશ્ન પૂછવાની તમારો પ્રશ્ન, તમે જે કીધું ને કે ભાઈ ટોળા આવ્યા, ટોળા નથી આવ્યા, તો સાહેબ અમારો કોઈ રસ્તો જવાબ તો ખપે ને. ભાઈ જે પ્રશ્ન પૂછ્યો એ જ.
સારું સારું. હવે કોઈ બાકી રહી ગયું ભાઈ તમારે? ના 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 ભાઈ, બીજો કઈ બાકી રહી ગયું કોઈ? હવે ભાઈ તમે આવી જાઓ ને એકવાર પૂછી લો ને એટલે શાંતિ થઈ જાય. હાલો, કોણ બાકી, કોણ રહી ગયું પ્રશ્ન પૂછવામાં? આવી જાઓ, આવી જાઓ. અરે મારા વાલા આવો ને ભાઈ, આવો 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 ને ભાઈ, તમને આટલું પ્રેમથી કોઈ નહીં કે. આવો ને, આવો આવો આવો, ઉપર વહી આવો.
હે હાલો બે ભાઈ, આપણે બધા બે જાઓ, બે જાઓ, હાલો પાટે ચડાવો કામ, હાલો. હારું હારું, પણ તમે ક્યાં પાછા જાવ? ઉભા ઉભા નારા બોલાવો ને, તમે શું કામ વયા જાઓ? અરે હું તો વયો જ જઈશ, મારું થોડું આ ઘર છે. હવે ભાઈ ભારત માતા કી જય, જવાન. હવે હું જવાબ આપું. મને એમ હતું કે ભાઈ અહીંયા આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો કદાચ એવું પૂછશે કે આ ગાંધીધામમાં દારૂ વેચાય છે એના હપ્તા કયા ભાજપના ધારાસભ્ય સુધી જાય, તમને ખબર હોય તો અમને કયો. મને એમ હતું કે હવે આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો આ મીઠાના જમીનના જે પટ રિન્યુ નથી થયા, મીઠું પકવવા માટે જમીન, એનો પ્રશ્ન કંઈક પૂછશે. એટલે મને એમ હતું કે કંઈક ગાંધીધામનો કચ્છનો પ્રશ્ન પૂછશે, પણ આ વિસાવદરનું લઈને આવ્યા. લ્યો બોલો, આ ઉપર વહી આવો, તમને શોભા નથી દેતો, આ ઉપર વહી આવો, ઉપર વહી આવો, હેઠેથી નહીં, ઉપર વહી આવો, મારા બેટા ઉપર વહી આવો. હવે તમારું ટીવીમાં આવી ગયું છે, વાયરલ થઈ જાય, હવે તમારું કામ પતી ગયું, બધું થઈ જાય વાયરલ, વાંધો નહીં, થઈ જાય વાયરલ. પણ તમને ક્યાં ના પાડી ભાઈ, આમનું વાયરલ કરી દેજો જરાક, એટલે ટિકિટો બિકિટો ભાજપમાં તાલુકા જિલ્લાની મળી જાય. હવે ભાઈ આપણે આગળ વધારીએ.
આ કોઈ પહેલી વાર નથી કે ગોપાલ ઇટાલિયાની સભામાં આ પ્રકારે સવાલ પૂછવા કોઈ પહોંચ્યું હોય. આ અગાઉ રાજકોટ અને મોરબીની સભામાં પણ આ પ્રકારના દ્રશ્યો સામે આવી ચૂક્યા છે, પરંતુ સ્ટેજ પરથી જે તે વ્યક્તિને દૂર કરવાના બદલે, તેને બોલવા ન દેવાના બદલે ગોપાલ ઈટાલિયા સામેવાળા વ્યક્તિને માઇક આપે છે, તેને સવાલ પૂછવા દે છે અને સાથે સાથે તેને પોતાના આગવા અંદાજમાં જવાબ પણ આપે છે. ગુજરાતમાં 2027ની વિધાનસભાની ચૂંટણીને વાર છે, પરંતુ તે પહેલા જ આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તે લિટમસ ટેસ્ટ છે આમ આદમી પાર્ટી માટે. હવે જોવાનું એ રહે છે કે ગોપાલ ઇટાલિયાનો આ અંદાજ આમ આદમી પાર્ટીને કેટલો ફાયદો પહોંચાડે છે. આપનું શું માનવું છે અમને કમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.